સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેન્ડમાં રૂપિયા 6 લાખની ચોરી. મહિલા મુસાફરની રોકડ સોનાની બેગની ચોરી થઈ. ધ્રાંગધ્રા ધંધુકા એસટી બસમાં ચોરીની ઘટના બની. ચોર બેગ લઈ બસ સ્ટેન્ડ પરથી નાસી છૂટ્યો હતો. બસને વઢવાણ રોકી ચેકિંગ કરતા ચોર ન મળ્યો. એસટી બસ સ્ટેન્ડમાં CCTV કેમેરા નહીં. વારંવાર ચોરીની ઘટના બનતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. એસટી નિગમની મોટી બેદરકારી સામે આવી છે. પોલીસે ફરિયાદ નોંધી ચોરની શોધખોળ શરૂ કરી છે.
સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડમાંથી એમનું પાકીટ કોઈક તસ્કરો બસ સ્ટેન્ડમાં ચડતા, બસમાં ચડતા કોઈ લઈ ગયા છે અથવા તો કોઈક બસમાં તે કોઈ પેસેન્જર લઈ ગયા હોય એવું થયું છે. જે 5-6 લાખ રૂપિયાનું વસ્તુ હતી એ લઈ ગયા. એટલે આવું કંઈક કંઈક બધા મહેનત કરજો સાહેબો, પોલીસવાળાઓ, કે જલ્દી અમારા નાના માણસોને આવું ન બને કોઈ પણને, તો CCTV અને કંઈક તકેદારી રાખીએ તો અમારા બધી વસ્તુ અમારા તત્પર બધાને મળે.